મોર્નિંગ, હરિઓમ. જો કાલે આપણે ગણિતનું પેપર લીધું હતું, આજે આપણે નિપુણ ભારત વાર્ષિક સર્વેક્ષણ બે હજાર ચોવીસ પચીસ, આજે ગુજરાતીનું આપણે પેપર લેવાનું છે. ગુજરાતીમાં તમારે શું કરવાનું છે? તો તમે દરરોજ પુસ્તક વાંચો જ છો, વાંચો છો ને? આપણે જ્યારે તમે વહેલા સ્કૂલે આવો ત્યારે પ્રાર્થના બોલાય ત્યાં સુધીના સમયમાં તમે વાર્તાનું પુસ્તક વાંચો છો, તો તમારે એ વાર્તા વિશે કહેવાનું છે અને એ વાર્તાનું પુસ્તકનું નામ પણ તમને યાદ હોય છે, તો એ વાર્તાના પુસ્તકનું નામ કહેવાનું છે. અને મેં સરસ મજાના આ રીતે જુઓ પેપર કાઢ્યા છે બધા માટે, તો એમાં તમારે પુસ્તકનું નામ પણ તમારે લખવાનું છે. આપણને લખતા આવડે છે એટલે. પછી આપણે વીસ વાક્યો છે. કેટલા વાક્યો છે? વીસ. તો વીસ વાક્યોમાંથી કોઈ પણ પાંચ વાક્યો, પણ આમ તો બધાને વ્યક્તિગત આપણે બધા વાક્યો વાંચીશું, એમાંથી પાંચ વાક્યોનું હું તમને શ્રુતલેખન કરાવીશ. શું કરાવીશ? શ્રુતલેખન. શ્રુતલેખન એટલે શું?
મોઢે લખવાનું, ટીચર બોલે ને આપણે લખવાનું.
વેરી ગુડ. ટીચર બોલે અને તમારે લખવાનું. પછી આપણે સરસ મજાના શબ્દો આપેલા છે, એ શબ્દોનું પણ આપણે શ્રુતલેખન કરવાનું છે. પછી તમારી આજુબાજુ તમને જોવા મળતા પ્રાણી પક્ષીમાંથી તમને ગમતા કોઈ પણ એક પ્રાણી પક્ષી વિશે તમારે પાંચ વાક્યો લખવાના છે. કેટલા લખવાના છે? પાંચ વાક્યો. તો આ રીતે જુઓ સરસ મજાનું આપણે પેપર કાઢી દીધું છે અને પેપરમાં આપણે લખવાનું છે. જો આ પેપરમાં પહેલો જ પ્રશ્ન છે કે વાંચન કોર્નરમાંથી પુસ્તક પસંદ કરવાનું છે અને એ વાર્તા વિશે તમારે ચર્ચા કરવાની છે. જેન્સીબેન, અત્યારે તમે કયું પુસ્તક વાંચ્યું હતું? તમને પુસ્તક આપ્યું છે ને વાર્તાનું? તો ચલો, એ પુસ્તકનું નામ શું છે?
એનું નામ છે મોરનો ઘમંડ.
મોરનો ઘમંડ. તો લખો અહીંયા, મોરનો ઘમંડ. મોરનો ઘમંડ. Very good. હવે પુસ્તકમાં શું આવે છે? કોણ કોણ છે પુસ્તકમાં?
મોર અને હંસ.
મોર, પછી હંસ. Very good. તો મોર શાનો ઘમંડ કરે છે?
મોર શાનો ઘમંડ કરે છે? ચોપડી વાંચી છે ને? હા, તો મોર શાનો ઘમંડ કરે છે?
ઉડવાનો.
ઉડવાનો ઘમંડ કરે છે. હમ કઈ વાર્તા વાંચી હતી એની પહેલાં?
લાલ સસલું.
લાલ સસલું, વેરી ગુડ. તો એમાં શું આવે છે?
એમાં એક દિવસ એક તોફાની સફેદ સસલું ભટકતું ભટકતું ગાઢ જંગલમાં ગયું.
હા, પણ ત્યાં જઈને શું ખાધું એણે?
તેને તે લાલ તેને તે એક લાલ વેલાના પાંદડા જોયા. તેને તે પાંદડાના પાંદડા ખાધા. તેને તે વેલાના પાંદડા ખાધા અને પછી પાછું ઘરે જવા લાગ્યું.
હમ સરસ. તો તમને કઈ વાર્તા ગમે છે વધારે? આ લાલ સસલાવાળી? હા, વેરી ગુડ. સરસ મજાની વાર્તા પણ તમને આવડે છે, બરાબર? ચલો, હવે હું તમને અહીંયા પાંચ વાક્ય લખાવું છું. ચલો લખો, પહેલું વાક્ય લખો. વેદ
વેદ
લખોટી રમે છે.
લખોટી
રમે છે.
રમે
છે.
છે.
ગાડી ગાડી પાટા પર, સ્પીડ રાખવાની બેટા, પાટા પર દોડે છે.
પાટા પર
દોડે છે.
દોડે છે.
હમ સુથાર ખુરશી બનાવે છે. સુથાર
સુથાર
ખુરશી બનાવે છે.
ખુરશી ખુરશી
બનાવે છે.
છે.
વિમાન આકાશમાં ઉડે છે.
વી
બધાનો વારો આવશે હો, બધાને વ્યક્તિગત બોલાવીને લખાવાનું છે. વિમાન આકાશમાં ઉડે છે.
ઉડે છે. વાક્યોનું શ્રુતલેખન થઈ ગયું. હવે શબ્દો લખો. સાગર, સાગર,
સા
સાગર. સ્પીડ રાખવાની બેટા. સાગર. વિમાન, વિમાન. ટપાલી, ટપાલી. તળાવ, તળાવ. અને ખાતર, ખાતર. વેરી ગુડ, મસ્ત અક્ષર લખો. હવે અહીંયા તમને ગમતા પશુ પક્ષી વિશે કોઈ પણ એક. તમને શું ગમે છે વધારે?
મોર.
મોર. તો મોર વિશે અહીં લખો. ચલો, શું લખશો? મોર વિશે લખવાનું થાય તો શું લખશો મોર વિશે?
મોર કળા કરે છે.
વેરી ગુડ. પછી?
મોરને મેં જોયો હતો.
વેરી ગુડ. પછી?
મેં મોરનું પીંછું લીધું હતું અને મેં મારા મંદિરમાં મૂક્યું હતું.
વેરી ગુડ, સરસ. મોરના રંગબેરંગી પીછા છે.
પીંછા છે.
એવું બધું જ તમારે અહીંયા લખવાનું છે. ચલો, લખી નાખો. ચલો, તમને કયું પક્ષી ગમે છે?
ચકલી.
તો ચકલી વિશે લખો. ચલો, સ્પીડ રાખવાની લખવામાં.
નંબર લખવાના.
હા હા, લખવાના એક એક લખો. સ્પીડમાં સ્પીડ રાખવાની થોડીક, એટલે ફટાફટ લખાઈ જાય. જો, હીરવાબેને સરસ મજાનું ચકલી વિશે પાંચ વાક્યો લખી દીધા. ચલો, અહીંયા શબ્દ લખાવો. લખો સાગર. ફટાફટ સ્પીડ રાખવાની બેટા. સાગર, ટપાલી, તળાવ, આકાશ. આપણે જો બધાના અક્ષર બહુ મસ્ત થાય છે, એક સરખા, ઝેરોક્સ કરી હોય ને એવા, સુપર. હવે ખાતર, ખાતર, વેરી ગુડ, સરસ. હવે અહીંયા પુસ્તકનું નામ લખો. કયું પુસ્તક?
લાલ.
લાલ સસલું તો જેન્સીબેને લખ્યું, મોરનું ઘમંડ લખ્યું. ચલો, તમે વાંચી હોય એ ચોપડીનું નામ લખો.
બિલાડીના ગળે ઘંટડી કોણ બાંધે?
વેરી ગુડ, લખો. બિલાડીના ગળે ઘંટડી કોણ બાંધે. વેરી ગુડ બેટા. જો ગુજરાતીનો મૌખિક, લેખિત, શ્રુત લેખન સ્વરૂપે જો બધાએ વ્યક્તિગત પેપર પૂરું કર્યું છે. જો કેટલું સરસ મજાનું લેખન કર્યું છે. Very good. હવે તેમાં છે ને તમારી આજુબાજુ રહેતા હોય એવા પ્રાણી પક્ષી વિશે તમારે પાંચ લીટી લખવાની છે અને બોલવાની છે. તો નાઝમીનબેન બોલો તો, અને સ્પીડમાં બોલવાનું.
મને હાથી ગમે છે. હાથીનો હાથીને ચાર પગ હોય છે. હાથીને એક પૂંછ હોય છે. હાથીને પગ જાડા હોય છે. હાથીનો રંગ રાખોડી હોય છે.
વેરી ગુડ. કાળો હોય છે, કાળા હોય હાથી, સફેદ હાથી હોય? હા, આજે જ પ્રશ્ન પૂછ્યો તો પ્રાર્થનામાં પૂછ્યો તો ને, સફેદ હાથી પણ હોય છે. ચલો બીજું કોણ બોલશે? ચલો બોલો.
ઘોડો ઘોડો મને ગમે છે. ઘોડો એક પાલતુ પ્રાણી છે.
વાહ ભાઈ વાહ,
ઘોડો ભૂરો કલરનો હોય છે.
Very good. ચલો બીજું કોણ બોલશે? ચલો બોલો.
ઘોડો મને ગમે છે. ઘોડાનો રંગ કાળો હોય છે. ઘોડો મને ગમે છે.
Very good. ચલો બીજું કોણ બોલશે? ચલો સ્નેહા બોલો.
મને બહુ સિંહ ગમે છે.
શું?
મને સિંહ બહુ ગમે.
સિંહ બહુ ગમે છે? ઓહો, આપણે પાલતું કીધું હતું, તમને જંગલી ગમે છે? હા, સરસ. હાલો બીજું કોણ છે? ચલો બોલ.
મને ચકલી બહુ ગમે છે.
વાહ ભાઈ વાહ,
ચકલી મારા ઘરના આંગણે આવે છે.
વેરી ગુડ, સરસ
ચકલીને એક ચાંચ હોય છે.
સરસ,
ચકલીને બે પગ હોય છે. ચકલીને બે પાંખ હોય છે.
વેરી ગુડ બેટા, સરસ સરસ, બધાને આવડે છે. ચલો ભગવતીબેન બોલો.
ચકલીને બે આંખ હોય છે. ચકલીને બે પગ હોય છે. ચકલીને બે એક ચાંચ હોય છે.
સરસ, વેરી ગુડ. ચલો બધાએ મસ્ત લખ્યું છે જુઓ, અને બધાને હજુ આપણે શ્રુત લેખન હજુ એકવાર કરાવી દઈશું. ચલો બધાને ખૂબ ખૂબ.
જો અમારે પ્રિયાંશી બેને પણ લખ્યું છે. જુઓ, પ્રિયાંશી બેને જો શ્રુત લેખન બહુ મસ્ત કર્યું છે. જુઓ, પ્રિયાંશી બેનને પણ ખૂબ ખૂબ અભિનંદન. ક્લેપ.